હેલો દોસ્તો, આગળના ટોપિકમાં જો વધવા જઈએ તો આપણો ટોપિક છે 16.3 માહિતીની પર્યાપ્તતા. હવે માહિતીની પર્યાપ્તતા એટલે શું કે હવે એક સમજજો કે આની અંદર તમારે કોઈ પ્રશ્ન નથી ગણવાના, તમારે ખાલી એટલું જ ચેક કરવાનું કે શું આ વિધાનો છે એનાથી જવાબ મને મળે છે કે નહીં, આટલું જ તમારે ખાલી ચેક કરવાનું છે. તો 16.3ની અંદર આવું તમને કંઈક જોવા મળશે. સમજજો કે દરેક પ્રશ્નમાં એક પ્રશ્ન અને બે વિધાનો તમને આપેલા હશે. પેલું વિધાન ને બીજું વિધાન આપવામાં આવ્યા છે. તમારે એ જ નિર્ણય કરવાનો છે કે વિધાનોમાં આપવામાં આવેલ માહિતી આપેલા પ્રશ્નનો જવાબ આપવા પર્યાપ્ત છે કે કેમ. રેડી? તમારો જવાબ નીચે મુજબ આપો. જો વિધાન એકલું જ તમને જવાબ આપવા માટે પર્યાપ્ત હોય, અથવા તો બીજું વિધાન એકલું જ પર્યાપ્ત આન્સર આપવા માટે પર્યાપ્ત હોય, અથવા તો બે ભેગા કરો ને તો તમને જવાબ મળે. પેલું વિધાન ને બે વિધાન, બીજા વિધાન બેની વિગતો જોઈન્ટ કરો તો તમને જવાબ મળે, અથવા તો બે તમે જોઈન્ટ કરો ને તોય તમને જવાબ ન મળે. રેડી? એટલે આ રીતે તમારે જવાબ આપવાના રહેશે. હજી એકવાર સમજજો કે એક તમને પ્રશ્ન આપેલો હશે અને એના બે વિધાન આપેલા હશે. તમારે શું ચેક કરવાનું? ભાઈ પેલું વિધાન છે મને જવાબ આપે છે, પાછું જોવાનું બીજું વિધાન જવાબ આપે છે, અથવા તો બેની વિગતોને ભેગું કરું તો જવાબ આપે છે કે તોય નથી આપતું. રેડી? તો અલગ અલગ પ્રકારના પ્રશ્નોના જવાબ આ રીતે તમારે આપવાના રહેશે. એટલા માટે જોઈએ પ્રશ્ન નંબર પહેલો. એક વેપારી, હવે એક વસ્તુ સમજો, હું ક્યાંય દાખલા નહીં ગણાવું, સીધું એટલું જ સમજાવી દઈશ કે આમાં આ વિગતો ઘટે છે એટલે જવાબ મળશે નહીં. એક વેપારી રૂપિયા 5000માં એક શર્ટ અને બે ટાઈ વેચે છે, તો તેને કેટલો નફો થશે? હવે વિચારો તો શર્ટની મૂળ કિંમત છે કેટલા રૂપિયા છે? 2000. એટલે અહીંયા તો મને ફાઇનલ થઈ ગયું, ભાઈ શર્ટની મૂળ કિંમત છે એ 2000 છે, પણ વેપારી રૂપિયા 5000માં એક શર્ટ અને બે ટાઈ વેચે છે, એટલે આ શું છે? મારી વેચાણ કિંમત છે. સમજજો કઈ કિંમત છે? વેચાણ કિંમત. તો આમાં મને ખબર જ ન પડે કે ભાઈ શર્ટની તો સમજાઈ ગયા, હાલો ને 2000 રૂપિયા છે, પણ ભાઈ આમાં ટાઈની મૂળ કિંમત કેટલી, અથવા તમે ટાઈ કઈ કિંમતે વેચો અથવા શર્ટ કઈ કિંમતે વેચો? પહેલા વિધાનથી મને કાંઈ જવાબ મળતો નથી. પાછું વિચારો, ટાઈની મૂળ કિંમતને તે 25% જેટલી વધારીને વેચે છે, પણ મેં શું કીધું? ટાઈની કિંમત ક્યાં ભાઈ? તો બીજું જવાબ પણ મને પર્યાપ્ત, બેન ભેગા કરો. શર્ટની મૂળ કિંમત આપી અને ટાઈની ટકાવારીનો નફાની ટકાવારી આપી, પણ એક્ઝેક્ટલી ટાઈની કેટલી કિંમત ને શર્ટની કેટલી કિંમત એ મને ખબર છે નહીં. એનો મતલબ શું થાય કે બે વિધાનો ભેગા કરી નાખીશ તોય મને નફાનો ટકાવારી, સોરી, કેટલા રૂપિયા નફો થયો છે મને જાણવા મળશે નહીં. એટલા માટે આપણા પ્રશ્નનો જવાબ શું આવશે? ડી, કે જો વિધાન 1 અને વિધાન 2 બંને સાથે પણ પ્રશ્નનો જવાબ આપવા માટે પર્યાપ્ત નથી. બે ભેગા કરી નાખો ને તોય જવાબ મળતો નથી. આગળનો પ્રશ્ન, આગળ કહે છે કે મશીન વાય એકલું એકલું ચલાવવામાં આવે તો કેટલા સમયમાં તે એક્સ પેન્સિલ બનાવશે? હવે તમે અગાઉ છે ને સમય, કાર્ય અને વેતન ભણ્યા હતા. મારે કોનું ફાઇન્ડ કરવાનું છે? એક્સ મશીન બનાવવાના છે અને કોના થકી? તો કે વાય થકી. હવે વિચારો તો કે ભાઈ ઝેડ એકલું, પેલું વિધાન આવું કહે છે કે ઝેડ એકલું 5 મિનિટમાં એક્સ પેન્સિલ બનાવે છે. ફરીથી એકવાર, આ કેટલા મિનિટમાં બનાવે છે ભાઈ? 5 મિનિટમાં. હવે પાછું વિચારો કે મશીન વાય અને મશીન ઝેડ, તો કે વાય અને ઝેડ બંને ભેગા થઈ 2 મિનિટમાં એક્સ પેન્સિલ બનાવે. મારે કોનું ફાઇન્ડ કરવાનું પ્રશ્નમાં? તો કે વાયનું. તો હું તમને આમ કહી શકું કે ભાઈ બીજું વિધાનમાં વાય અને ઝેડ છે, એમાંથી પેલું વિધાન છે એ ઝેડ, એ હું બાદ કરી દઉં તો શું મને વાયની કિંમત મળી જાય કે ન મળી જાય? તો કે આ મળી જાય. એનો મતલબ શું છે કે પેલું વિધાન અને બીજું વિધાન બંનેની માહિતીને હું ભેગી કરીશ તો જ મને મારા પ્રશ્નનો જવાબ મળશે. એટલા માટે આપણા પ્રશ્નનો જવાબ શું આવશે? તો કે સી. હવે તમે જોઈ શકો કે અહીં મેં દાખલા ક્યાંય નથી ગણ્યા, દાખલા ગણવાના પણ નથી. તમારે એટલું જ નક્કી કરવાનું છે. એટલે જ કીધું માહિતીની પર્યાપ્તતા, કેટલી કેટલી માહિતી પર્યાપ્ત છે, કયા કયા વિધાનની પર્યાપ્ત છે અથવા તો સાવ પર્યાપ્ત નથી, આ રીતે તમારે ડિસાઇડ કરવાનું છે. આગળના પ્રશ્નમાં કીધું છે કે ભાઈ પી, ક્યુ, આર, એસ અને ટી પૈકી કોને સૌથી ઓછા માર્ક મળ્યા? કોને સૌથી ઓછા માર્ક મળ્યા? 5 વ્યક્તિ છે. એસના માર્ક્સ ફક્ત આર અને ટીથી ઓછા છે. ફક્ત આર અને ટીથી જ ઓછા છે. કોના? એસના. એનો મતલબ એવો થાય કે ભાઈ એસ છે એ આર અને ટી અહીંયા ગમે ત્યાં હોઈ શકે, પહેલાં આર હોય પહેલાં ટી હોય, કંઈ નક્કી નથી. પણ આ બે વ્યક્તિ કરતાં જ આને માર્ક કેવા મળ્યા છે? ઓછા. બાકી કોઈથી ઓછા મળ્યા નથી. એનો મતલબ શું છે? બાકીના બે વ્યક્તિ એસ એ અહીંયા હશે. સમજાય છે? હજી એકવાર, આ એસ એવો વ્યક્તિ છે કે જેને માત્ર બે જ વ્યક્તિ કરતાં ઓછા માર્ક મળેલા છે. કોના કરતાં? આર અને ટી કરતાં. બાકીના બધાય કરતાં તો વધારે છે. આગળ કીધું છે કે ક્યુ એ પી કરતાં વધારે માર્ક્સ મેળવ્યા છે. કોણે? ક્યુ એ. કોના કરતાં? પી કરતાં. તો પી કરતાં વધારે માર્ક્સ કોને મળ્યા છે? ક્યુ એ. તો સૌથી ઓછા માર્ક કોને મળ્યા ભાઈ? પીને. તો આટલી વિગત વિધાન નંબર 1 આપી, આટલી વિધાન નંબર 2 વિગત આપી. એનો મતલબ એવો થાય કે જવાબ મારે મેળવવો હોય તો શું આવી જશે? બંને વિધાનની વિગતો મારે જરૂર પડશે. ઇન કેસ અહીંયા કીધું સૌથી વધુ માર્ક્સ, તો ભાઈ સૌથી વધુમાં આર છે કે ટી એ મને ખબર પડે તો નહીં, તો મારા પ્રશ્નનો જવાબ શું આવે? ડી. પણ અહીંયા તો સૌથી ઓછું પૂછ્યું એ તો મને મળી જાય, બે માહિતીને ભેગી કરો તો. આગળ કીધું છે જો એક્સ અને વાય બે ભિન્ન પૂર્ણાંકો હોય તો તેમનો ગુણાકાર, અચ્છા, અને તેમનો ગુણાકાર 30 હોય તો એક્સનું મૂલ્ય કેટલું થાય? બે ભિન્ન ભિન્ન ગુણાકારો છે, મારે એક્સનું મૂલ્ય ફાઇન્ડ કરવાનું, તો પહેલાં એ પોસિબિલિટી લખું. એક્સ અને વાય આ બેનો ગુણાકાર કેટલો થવો જોઈએ? તો કે 30. હવે સમજો, આ 1 હોય તો આ 30 હોય તોય 30 થાય, આ 2 હોય, આ 15 હોય તોય 30 થાય, આ 5 હોય, આ 6 હોય તો 30 થાય, આ 6 હોય ને આ 5 હોય તો પણ કેટલા થશે? 30 જ થશે. નંબર 2, આ 15 હોય, સોરી, અહીંયા આગળ જોવા જઈએ, ધારો કે આગળ આ 15 હોય અને આ 2 હોય તો એ 30 થાય, આ 30 હોય અને આ એક્સ અને આ વાય તો પણ તમારો ગુણાકાર કેટલો થશે? 30 જ થશે. સમજજો, એક્સ અને વાય બે ભિન્ન પૂર્ણાંકો હોય અને તેમના ગુણાકાર 30 હોય તો એક્સનું મૂલ્ય શોધો. મેં આટલી પોસિબિલિટી તમને લખાવી. 1 તેરી 30, હજી અહીં 3 10 તો 30 થાય હો. 3 હોય સામે 10 હોય અથવા તો અહીંયા 10 હોય તો પણ કેટલા થશે? તમને 3 હોવા જોઈએ. 3 10 10 3. આ કોની કિંમત છે? એક્સ અને વાય. રેડી? તો ફાઇનલી 1 ગુણ્યા 10 કરો તો 30 કરો તો 30 થાય, 2 15 30 કરો, 3 દાન 30 કરો, 10 તેરી 30 કરો, 5 6 30 કરો, 6 પંચા 30 કરો, 15 દુ 30 કરો અને 30 એકા 30 કરો. બધામાં તમારા બે ભિન્ન પૂર્ણાંકોનો ગુણાકાર જે છે એ કેટલો મળવાનો છે? તો કે 30 જ મળવાનો છે. રેડી? આટલી મને મળ્યું. હવે શું છે મારે વિધાન? એક્સ એક અયુગ્મ પૂર્ણાંક છે. પહેલાં એ વિચારો, અયુગ્મ એટલે શું? તો ફાઇનલી અયુગ્મ એટલે એકી સંખ્યા, યુગ્મ એટલે બેકી સંખ્યા. તો એક્સની કિંમત અયુગ્મ હોય ને એવી મારે લેવાની. તો પાછું વિચારો, એક્સ અયુગ્મ છે, આ ન ચાલે, આ અયુગ્મ છે, આ ન ચાલે, આ અયુગ્મ છે ચાલે, આ યુગ્મ છે, આ ચાલશે નહીં. ત્યારબાદ અહીંયા પણ આ ચાલશે નહીં, કારણ કે બધી બેકી સંખ્યાનો મારે કાઢી નાખવાની. એટલે એક વિગતના આધારે મને કેટલી મળી? એક 30 વાળી મળી, ત્યારબાદ 5 અને 6 વાળી મળી, 15 અને 2 વાળી મળી અને એક મને 3 અને 10 વાળી વિગતો મળી. તો ફાઇનલી 2, 4, 6 અને 8માંથી 4 વિગતો મને મળી. પણ 4 વિગતમાંથી જે એક્સ એક્ઝેક્ટલી કયો એ મને નથી ખબર. પણ આગળ વાંચો કે ભાઈ X is greater than Y, એટલે કે એક્સ છે ને વાય કરતાં મોટો છે. તો વિચારો, તો આ એક્સ છે અને આ વાય છે, આમાં એક્સ કેવો થઈ ગયો? નાનો, આ ન હોય. આમાં એક્સ કેવો થઈ ગયો? નાનો, આ ન હોય. આમાં એક્સ કેવો થઈ ગયો? નાનો, આ ન હોય. તો મારી એક વિગત મને મળી ગઈ, એ વિગત છે 15 અને 2 છે. તો આના કારણે મને 4 વિગતો મળી અને પરફેક્ટ આન્સર આને આપ્યો. તો શું થયું? બે વિગતોને મેં ભેગી કરી એટલા માટે મારો જવાબ મને મળી જાય છે. એટલા માટે 1 અને 2 બંને સાથે આપેલા પ્રશ્નનો જવાબ આપવા માટે પર્યાપ્ત છે. આગળનો પ્રશ્ન એવું કહે છે કે અઠવાડિયાના કયા દિવસે પરીક્ષા યોજાયેલી હશે? અઠવાડિયામાં તમને ખબર જ છે ભાઈ ઘણા બધા દિવસો આવે, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. પાછું વિચારો, પરીક્ષા સપ્તાહના અંતે એટલે કે શનિ અને રવિવારે યોજવામાં આવેલી નથી. તો અહીંયા આપણને ખબર જ છે કે ભાઈ ધારો કે સમજો સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. તો પેલું વિધાન એવું કહે છે કે અહીંયા પરીક્ષા યોજવામાં આવેલી નથી. હજી મારી પાસે 5 વાર વધ્યા, એટલે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, તેમાંથી કયા વાર છે? પરફેક્ટ આન્સર આનાથી થકી મળતો નથી, વિધાન નંબર 1થી મળતો નથી. આગળ, સોમવારે બાહ્ય પ્રવૃત્તિ અને બુધવારે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે હોય છે, એટલે ત્યારે પરીક્ષા યોજવામાં આવેલી છે. ક્યારે નહીં યોજવામાં આવેલી હોય? તો કે સોમવારે બહારની પ્રવૃત્તિઓ છે અને બુધવારે શું છે ભાઈ? સાંસ્કૃતિક કાર્યક્રમ છે. તો હવે વિચારો, હવે ક્યારે પરીક્ષા યોજવામાં? તો હજી મને ફાઇનલ નથી કે ભાઈ મંગળવારે, ગુરુવારે કે શુક્રવારે, આવું મને કાંઈ ફાઇનલ નથી. એટલે વિધાન નંબર 1 એ 2 દિવસો કાઢ્યા, વિધાન નંબર એ બીજા 2 દિવસો કાઢી નાખ્યા, પણ હજી મારી પાસે 3 દિવસો છે, એટલે હજી મને ખબર નથી પડતી એટલા માટે આ પ્રશ્નનો જવાબ શું આવશે? તો કે ડી. રેડી? આગળ વધીએ. આગળ કીધું છે x is greater than y. તો ફાઇનલી એક વસ્તુ વિચારો તો આની અંદર તમારે એટલું જ ચેક કરવાનું છે કે શું એક્સ છે એ વાય કરતાં મોટો છે કે નાનો. તો એક મને ખબર પડવી જોઈએ કે મારી પાસે એક્સની પણ કિંમત હોવી જોઈએ અને વાયની પણ કિંમત હોવી જોઈએ, તો મને ખબર પડશે એક્સ નાનો છે કે મોટો. તો એક વસ્તુ વિચારો, આને તમે બીજગણિતની રીતે સોલ્વ કરો એટલે મને એટલો આઈડિયા આવે કે આની અંદર તમને કોની કિંમત મળશે? એક્સની. આને તમે જો બીજગણિતની કિંમત ગમે એ મળે પણ એક્સની કિંમત મળી જાય. પાછું વિચારો, આને તમે સોલ્વ કરશો એટલે કોની કિંમત મળશે? વાયની. તો જ્યારે આ બેયને સોલ્વ નથી કરવાનું, મારે કિંમત નથી જોતવાની, ચેપ્ટરને સમજજો. તમને કાંઈ આમાં એવો પ્રશ્ન નથી પૂછ્યો કે ભાઈ કઈ વિગત, સોરી, આની જવાબ શું આવે. જવાબ તો એટલું જ મને પૂછ્યું છે કે વિગતો પર્યાપ્ત છે કે નહીં. તો મારે એટલું જ જાણવાનું છે કે આ હું સોલ્વ કરીશ કઈ રીતે, શું કામ, ક્યારે, એ બધામાં તમારે લપમાં પડવાનું નથી. મને એટલીસ્ટ એટલી ખબર પડે કે હું આ સોલ્વ કરું એટલે એક્સની કિંમત મળે, આને હું સોલ્વ કરું એટલે આ વાયની કિંમત મળે. એક્સ અને વાયની કિંમત ત્યારે જ મળે જ્યારે હું બે વિધાનનો ઉપયોગ કરું ત્યારે. એટલા માટે પ્રશ્નનો જવાબ શું આવશે? તો કે સી. રેડી? આગળ વધશું. આગળ કીધું છે કે ભાઈ વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? વિગત નંબર પહેલી, વિદ્યાર્થીઓની સરેરાશ ઊંચાઈ 54 છે. આના ઉપરથી તારણ કાઢી શકાય નહીં, કારણ કે 50 હોય, 150 હોય, 200 હોય, પણ એક્ઝેક્ટલી તમને કેટલા આપ્યા એ નથી ખબર. હવે વર્ગમાં 75% વિદ્યાર્થીઓની સરેરાશ ઊંચાઈ કરતાં વધુ ઊંચાઈ ધરાવે છે. ભાઈ આ શું આમાં ક્યાંય પણ કેટલા એ તો કયો, એ તો મને પૂછ્યું છે. તો આના અને આના ઉપરથી હું કારણ ન કાઢી શકું, કોઈ પણ પ્રકારનું તારણ ન નીકળે તેમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે એવું ચોક્કસ એટલે કે શ્યોરપણે 100% હું કહી શકીશ નહીં. એટલા માટે જવાબ શું આવશે? તો કે ડી. આગળના પ્રશ્નની વાત કરીએ કે ભાઈ ટ્રેનની લંબાઈ કેટલી છે? જો તમે અગાઉ ટ્રેનનું ચેપ્ટર ભણ્યા હોય તો તમને આ વસ્તુનો આઈડિયા હોય કે ટ્રેનની 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે 350 મીટર લાંબુ પ્લેટફોર્મ પસાર કરતા 10 સેકન્ડ લાગે છે. હવે તમને ખબર જ છે કે ભાઈ જ્યારે લાંબુ પ્લેટફોર્મ, મારે શું ફાઇન્ડ કરવાની છે? ટ્રેનની લંબાઈ. ફરીથી એકવાર, ટ્રેનની લંબાઈ. તો જ્યારે પ્લેટફોર્મને પસાર કરે એટલે પ્લેટફોર્મ અને મારી પાસે ટ્રેન બે હોવું જોઈએ. એમાં તમને 350 મીટર એટલે કે પ્લેટફોર્મની લંબાઈ મને આપેલી છે. નંબર 2 વિચારો, હું distance is equal to speed into time કરું તો મને સ્પીડ પણ આપેલી છે, આનો મને ટાઈમ 10 સેકન્ડ પણ આપેલો છે. તો આ બે સોલ્વ કરીશ એટલે મને કુલ ડિસ્ટન્સ મળશે અને કુલ ડિસ્ટન્સમાંથી હું આ પ્લેટફોર્મ જે છે 350 મીટરનો એ બાદ કરી દો એટલે મને કોણ મળી જાય? ટ્રેનની વિગત મળી જશે. તો એનો મતલબ એવો થયો કે આ વિધાન મારો જવાબ આપવા માટે પર્યાપ્ત છે. હાલો, એક વિધાન જ કહી દીધું કે હું જવાબ આપી દઈશ. બીજું વિધાન, કે ટ્રેનને એક સિગ્નલ પસાર કરતા 3 સેકન્ડ લાગે. શું આ વિધાનમાં ટ્રેનની લંબાઈ, સોરી સિગ્નલ પસાર, પણ ટ્રેનની ઝડપ જ ન થાય. પછી એમ ન કહેતા કે આની ઝડપને આમાં લઈ લ્યો, તો ના, વિધાન જ આખે આખું અલગ છે. એનો મતલબ એવો થાય કે આ વિધાન માત્ર જવાબ આપવા માટે પર્યાપ્ત છે નહીં. એટલા માટે આપણા પ્રશ્નનો જવાબ શું આવશે? એ માત્ર વિધાન એકલું જવાબ આપવા માટે, પેલું એક જવાબ આપવા માટે પર્યાપ્ત છે. હજી એકવાર સાંભળજો, આપણે એમ કહીએ કે સાહેબ સિગ્નલને પસાર કરતા 3 સેકન્ડ થાય છે, ટ્રેનની અહીં મને સ્પીડ તો આપી છે, પણ એ વિધાન જ આખું અલગ છે. રેડી? હવે સમજો તો ધારો કે આ ડિટેલ અહીં ન આપ્યો, તમને એટલું આપ્યું કે ભાઈ ટ્રેનની ઝડપ 80 કિલોમીટર પ્રતિ કલાક છે, આટલું જ આપ્યું હોત, અને પછી આપ્યું કે ટ્રેન એક સિગ્નલ પસાર કરતા 3 સેકન્ડ લાગે છે, તો મારે બે વિગતને ભેગી કરવી પડે. પણ આને તો એકલાએ જવાબ આપી દીધો, તો આની વિગત આને શું કામ આપે ભાઈ? એનો મતલબ એવો થાય કે પ્રશ્નનો જવાબ શું આવશે? એ. આગળ વાત કરવા જઈએ કે બ્રિજેશનો વિકાસ સાથે કયો સંબંધ છે? મારે બ્રિજેશનો વિકાસ સાથેનો સંબંધ ફાઇન્ડ કરવાનો છે. તો સમજો, બ્રિજેશને એકમાત્ર ભાઈ અમિત અને એની પત્ની ચેતનાને કોઈ ભાઈ કે બહેન નથી. સમજજો કે એક બ્રિજેશ છે, ફરીથી એકવાર, એક કોણ છે? બ્રિજેશ. આ બ્રિજેશનો એકમાત્ર ભાઈ કોણ છે? અમિત. એટલે આ જે છે એ કોણ છે? અમિત. અને અમિતની એક પત્ની છે. પત્ની, જ્યારે પતિ અને પત્ની હોય ત્યારે આપણે બે વેથી ચલાવીએ છીએ, બે લાઈન કરી નાખો એટલે પતિ પત્ની. અને એની પત્ની કોણ છે? તો કે ચેતના છે. પણ એક ક્લિયર થઈ ગયું ભાઈ, ચેતનાને કોઈ ભાઈ બહેન નથી, ભાઈ કે બહેન નથી. પણ વિકાસની પત્ની મિતાલી એ ચેતનાની બહેનપણી છે. તો આ ચેતનાની બહેનપણી જે છે, જોજો અહીંયા કોઈ બ્લડ રિલેશન નથી હો, બહેનપણી એટલે દૂરનું કોઈ વ્યક્તિ હશે ફ્રેન્ડની અંદર. તો આ ચેતનાની ફ્રેન્ડ કોણ છે? મિતાલી છે. અને આ મિતાલી કોની પત્ની છે? તો કે વિકાસની પત્ની છે. કોની પત્ની છે ભાઈ? વિકાસની શું આપેલી છે આપણને? પત્ની. તો બ્રિજેશનો અને વિકાસનો શું સંબંધ થયો ભાઈ? તો બ્રિજેશને શું થાય? બ્રિજેશના ભાભી અને ભાભીની બહેનપણી અને એનો હસબન્ડ. ફરીથી એકવાર, આપણને શું આપ્યું છે? બ્રિજેશના ભાભી ચેતના, ચેતનાની બહેનપણી મિતાલી અને એનો સંબંધ કોની હારે છે? વિકાસ સાથે, એટલે એનો પતિ. તો ભાભીના બહેનપણીનો પતિ, આને કાંઈ રિલેશનમાં જ ન થાય, કોઈ પણ પ્રકારના રિલેશનમાં થતો નથી. એટલા માટે આને જવાબ શું આવી જશે? ડી, કે અહીંયા તમને કોઈ સંબંધ ઉપસ્થિત થતો નથી. રેડી? હમણાં એના ભાઈ કે બેનમાં હોત તો એમ કહી શકાય કે ભાઈ ભાભીનો ભાઈ, અથવા તો આપણે એમ કહી શકાય ભાઈનો સાળો અથવા સાળી, એવું પણ કહી શકાય. પણ અહીંયા તો બેનપણીનો ઘરવાળો છે, એટલે એ આપણે કંઈ લાગે વળગે નહીં. આગળની વાત કરવા જઈએ કે આપેલી માહિતીમાં 14મા દિવસે કયો વાર હશે, એટલે અહીંયા ક્લિયર કટ એવું કહે છે કે 14 તારીખે કયો વાર હશે. સમજજો, કઈ તારીખે ભાઈ? 14 તારીખે કયો વાર હશે. વિધાન પેલું વિચારો, મહિનાના છેલ્લા દિવસે બુધવાર છે. હવે વિચારો તો જાન્યુઆરી હોય તો છેલ્લો દિવસ 31 તારીખનો હોય, ધારો કે ફેબ્રુઆરી હોય ને એમાં લીપ વર્ષ હોય તો એ 29નો હોય, સામાન્ય હોય તો 28નો હોય, અમુક અમુક તારીખો એવી છે કે જે અમુક અમુક મહિના એવા છે કે જે 30 દિવસના જ. તો આમાંથી કયો મહિનો એ શું મને એને કીધું છે? હમણાં કીધું હોત કે માર્ચ, તો તમે કહી શકે કે ભાઈ માર્ચ જે છે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, માર્ચ 31 દિવસનો મહિનો છે, તો 31 તારીખે ધારો કે કોઈ પણ પ્રકારનો વાર આપેલો હોય, ધારો કે 31 તારીખે બુધવાર છે, તો તમે એમાંથી બાદ કરતાં કરતાં 14 આવી શકો. પણ અહીંયા તો છેલ્લો દિવસ કયો છે એ ક્લિયર કટ કીધું નથી, એટલે આ મારો પ્રશ્નનો જવાબ આપવા માટે અત્યારે પર્યાપ્ત નથી. આગળ મહિનાની 17મી તારીખે ત્રીજો શનિવાર છે, તો વિચારો 17 તારીખે કયો વાર છે ભાઈ? શનિવાર. તો આગળ 16, આગળ 15, એની આગળ 14. આપણે તો 14 તારીખે કયો વાર છે એ પૂછ્યું, તો પાછું વિચારો શનિવારની આગળ તો કે શુક્રવાર, એની આગળ ગુરુવાર ને એની આગળ બુધવાર, તો 14 તારીખે બુધવાર હોય આવું કોણે કહી દીધું આપણને? વિધાન નંબર 2. એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે? સી, કે વિધાન નંબર બી તમારો જવાબ આવશે, ઓપ્શન નંબર બી આવશે. શું કામ? કારણ કે વિધાન નંબર બીજાએ તમારા પ્રશ્નનો જવાબ આપી દીધો છે, એટલે જો વિધાન 2 એકલું આપેલા પ્રશ્નનો જવાબ આપવા માટે પર્યાપ્ત છે. હવે પાછું વિચારો તો આની અંદર હું થોડાક એડ કરું કે ભાઈ મહિનાના છેલ્લા દિવસે બુધવાર છે અને આ મહિનો જાન્યુઆરી મહિનો છે, તો પછી શું થાત કે અહીંયા છેલ્લો દિવસ બુધવાર અને જાન્યુઆરીનો છેલ્લો તારીખ કઈ આવે? 31, એટલે 31 તારીખે બુધવાર છે, તો એમાંથી હું 7 બાદ કરું, પછી પાછા 7 બાદ કરું, એટલે કે તમારો સમથિંગ તમને તમારો જવાબ મળી જશે. પણ એ ક્યારે? જો તમને વિગતો બદલેલી હોય ત્યારે. અત્યારે તો આપણો બીજું વિધાન જ જવાબ આપવા માટે પર્યાપ્ત છે. આગળ વધીએ. આગળનો પ્રશ્ન આપણને આપ્યો છે ભાઈ પૂજાએ કેટલા માર્ક્સ મેળવ્યા? પ્રશ્ન એવો, વિધાન એવું કહે છે કે ભાઈ પૂજાએ મેળવેલ માર્ક્સ જેની કાટખૂણો સમાવતી બે બાજુઓના મૂલ્ય, ફરીથી વાર, કાટખૂણો સમાવતી બે બાજુના મૂલ્ય 5 અને 12. આપણને બે બાજુઓના માપ આપેલા છે, કયા આપેલા છે? તો કે 5 અને 12. તો 5 અને 12 હોય તેવા એક કાટકોણ ત્રિકોણના કર્ણના મૂલ્ય જેટલા છે. તો પહેલાં એક વસ્તુ વિચારો ભાઈ, કાટકોણ ત્રિકોણ લઈ લો, તો આ બે કાટકોણ ત્રિકોણ છે, સોરી આ એક કાટકોણ ત્રિકોણ છે. હવે આ કાટખૂણો એટલે કે આ ખૂણો જે છે એને સમાવતી બે બાજુ એટલે આ બે બાજુ થાય, એના માપ મને આપ્યા છે 5 અને 12. તો કર્ણના માપ જેટલા છે એટલે કે અમારે આ વસ્તુ ફાઇન્ડ કરવાની છે. રેડી? હવે વિચારો તો જો કર્ણ તમે અગાઉ ભૂમિતિ ભણ્યા અહીંયા જ તે આગળના વિડીયોઝની અંદર, એની અંદર તમે કાટકોણ ત્રિકોણ ભણી ગયા, એની અંદર કર્ણ કેવી રીતે ફાઇન્ડ કરતા હતા? તો આપણે જોઈએ કે આ કર્ણનું માપ લેવા માટે આ બેના વર્ગોનો સરવાળો કરવો પડે. તો જો એ બેના વર્ગોનો સરવાળો કરો એટલે 5નો વર્ગ 25 અને 12નો વર્ગ 144. સરવાળો કરવા જઈએ 5 ને 4 9, 4 ને 2 6 અને 1ના 1, એટલે અહીંયા જે મને મળે છે કેટલા મળે છે? 169. અને 169નું વર્ગમૂળ કેટલું થઈ ગયું ભાઈ? 13 થઈ જાય છે. એટલે કે અહીંયા મને એટલી ખબર પડી કર્ણ જે હશે મારો ફરીથી એકવાર, આપણો જે કર્ણ હશે 13, એટલે કે પૂજાએ 13 માર્ક મેળવેલા હશે. અહીંયા થકી મારો જવાબ મળી જાય છે. પ્રશ્ન એવું, આગળનું બીજું વિધાન એવું કે પૂજાએ વર્ગમાં સૌથી વધુ માર્ક મેળવ્યા, તો મને પહેલાં એટલીસ્ટ એ ખબર હોય છે કે બીજા નંબરના કેટલા માર્ક છે, તો પૂજાના પહેલો નંબર હોય તો એના કરતાં વધારે, પણ ફિક્સ મને ખબર છે નહીં. વધારે તો બધા કરતાં વધારે, પણ કેટલા? એનો મતલબ એવો થાય કે વિધાન નંબર પેલું મારું જવાબ આપવા માટે પર્યાપ્ત છે, એટલે ઓપ્શન કયો આવશે? તો કે રેડી, માત્ર વિધાન પેલું એક જ તમને જવાબ આપી દે છે. આગળનો પ્રશ્ન, લંબચોરસ PQRSનું ક્ષેત્રફળ કેટલું થાય? હવે વિચારો, કોઈ પણ પ્રકારનું લંબચોરસ હોય ત્યારે આ લંબાઈ અને આ પહોળાઈ એનું ક્ષેત્રફળ જો તમારે શોધવું હોય તો આને કહેવાય લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ તમને એક્ઝેક્ટલી આઈડિયા છે કે મારું સૂત્ર થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ. રેડી, આવું મારે ફાઇન્ડ કરવાનું છે. હવે વિચારો, લંબચોરસની પહોળાઈ 18 સેન્ટીમીટર છે, તો ધારો કે અહીંયા આ લંબચોરસની પહોળાઈ છે કેટલી આપી છે? 18. તો મારે શું ફાઇન્ડ કરવાની? લંબાઈ. એટલે પેલું વિધાન એકલું તો પર્યાપ્ત નથી. તે આગળ કીધું કે લંબચોરસની લંબાઈ 20 સેન્ટીમીટરથી વધારે નથી, એટલે કે 20થી વધારે ન હોવી જોઈએ. તો પછી ઘણી બધી હોય, 1 હોય, 2 હોય, 3 હોય, 4 હોય, 5 હોય, એમ 17 હોય, 18 હોય, 19 હોય ને 20 હોય. રેડી, ભલે 20થી નથી પણ 20 સુધીમાં મારી પાસે 20 પોસિબિલિટી મળે, તો અહીંયા કયો આંકડો મૂકવો એ મને હજી અહીંયા કોઈ પણ પ્રકારનું ચોક્કસ એટલે કે 100%ની કોઈ હું ગેરંટી આપી શકીશ નહીં. એટલે કે બે વિધાનને ભેગા કર્યા તો પણ મારું ક્ષેત્રફળ અહીંયા મળતું નથી. એટલા માટે તમારા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે? તો કે આપણા પ્રશ્નનો જવાબ આવે છે ડી. રેડી, તો આ હતું આપણું 16.3, જેની અંતર્ગત માહિતીની પર્યાપ્તતા. તમને પ્રશ્ન પૂછેલો હોય અને એના બે વિધાનોમાં કઈ કઈ માહિતી જવાબ આપવા માટે પર્યાપ્ત છે, કઈ કઈ નથી, બંને પર્યાપ્ત છે કે એક પણ નથી, તો તમારે આખે આખા પ્રશ્ન નથી ગણવાના, માત્ર તમારે ડિસિઝન લેવાનું છે કે શું પર્યાપ્ત છે કે નહીં. જીપીએસસી ક્લાસ 1ની અંદર, સુપર ક્લાસ 3ની અંદર દર વખતે આના 2થી 5 પ્રશ્નોની વચ્ચે આની એવરેજ રે રે અને રે જ તે. તો હજી એક આપણો ટોપિક બાકી છે 16.4, જેને આપણે સંભાવના કહીએ છીએ. તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર સંભાવના સાથે. ત્યાં સુધી thank you very much.